બેંક બહાર ઊભા રહી બેંકમાંથી રોકડ રકમ લઈ નીકળતા ઇસમોનો પીછો કરી ચીલ ઝડપ અને લૂંટ કરનાર ટોળકીના રીઢાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે મોટા વરાછા ખાતેથી ઝડપી પાડી. 2 દિવસ અગાઉ સિંગણપોર ડભોલી પોલીસ મથકની હદમાં થયેલી 8.5 લાખ રૂપિયાની લૂંટનો ભેદ ઉકેલી કાઢ્યો છે. તો પોલીસે રીઢા પાસેથી લૂંટમાં ગયેલા મુદ્દામાલ પણ કબજે કર્યો હતો. સુરતમાં છેલ્લા ઘણા સમયથી લૂંટ અને ચીલ ઝડપની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આવા રીઢાઓને ઝડપી પાડવા માટે વિવિધ પોલીસ મથકના સ્ટાફ સાથે બ્રાન્ચો પણ મેદાને છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે થોડા દિવસ અગાઉ સિંગણપોર ડભોલી પોલીસ મથકની હદમાં આંબા તલાવડી રોડ પરથી 8.5 લાખ રૂપિયાની રોકડ લઈ જઈ રહેલા કારખાનેદાર પાસેથી રોકડા ભરેલી બેગની લૂંટ કરી ભાગી છૂટેલા બે રીઢાઓમાંથી એક અમરેલીના લીલિયા મોટા ગામમાં રહેતા કિશન ઉર્ફે કાલુ ભનુ રૂદાતલાને મોટા વરાછા લેક ગાર્ડન પાસેથી પોલીસે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી લૂંટમાં ગયેલા મુદ્દામાલમાંથી કેટલીક રકમ પણ કબજે કરી હતી. તો પોલીસે રીઢાની પૂછપરછ કરતા રીઢાએ તેના મિત્ર લક્ષ્મણ ઉર્ફે મુન્ના મેલા ભરવાડ તથા મહેશ ઉર્ફે મૈલો ભરુ ભરવાડ સાથે મળીને પોતે લૂંટને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. અને કિરણ હોસ્પિટલ પાસે એચડીએફસી બેંકમાંથી રૂપિયા લઈ નીકળેલા વેપારીના હાથમાંથી રોકડ ભરેલી બેગની લૂંટ કરી હોવાની કબૂલાત કરી છે.
ગઈ 24 તારીખના રોજ ફરિયાદી શ્રી સુટેક્સ બેંકમાંથી તથા એચડીએફસી બેંકમાંથી કારીગરોને પગાર ચૂકવવાના નાણાં આ બંને બેંકમાંથી ઉપાડી અને નીકળતા હતા. એમનો એક યુનિકોર્ન બાઇકે પીછો કરેલ હતો. પીછો કરી અને એ જ્યારે આંબા તલાવડી પાસે પહોંચેલ અને એ દરમિયાન બમ્પર આવેલ ત્યારે આ લોકોએ જે આગળ એની ટાંકી ઉપર રાખેલો હતો 8,50,000 રૂપિયા એમાઉન્ટનો જે થેલો હતો એ આંચકી અને જતા રહેલા હતા. ઉપરોક્ત બનાવ ગંભીર પ્રકારનો હોય અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબે સુરતની ક્રાઇમ બ્રાન્ચને પણ ઉપરોક્ત ગુનાના ભેદ ઉકેલવા માટે લગાડવામાં આવેલ હતા. જે અનુસંધાને આજરોજ ડીસીબીના પીએસઆઈ ડીએમ રાઠોડનાઓને હકીકત મળેલ હતી કે લેકવ્યુ ગાર્ડન પાસે, લેકવ્યુ ગાર્ડન મોટા વરાછા ખાતે એક યુનિકોર્ન બાઇક અને એ ઈસમ આવેલ છે અને એની સાથે રૂપિયાનો થેલો પણ છે. ઉપરોક્ત બાબતે તપાસ કરી, વેરીફાઈ કરી અને તાત્કાલિક એને પકડી પાડવામાં આવેલ છે. ઉપરોક્ત આરોપીનું નામ કિશન છે, કિશન ઉર્ફે કાલુ. એને પકડતા એ મોટા લીલિયા ગામ અમરેલીનો વતની છે. એની વિગતવારની પૂછપરછ કરતા આ ગુનાના કામે અન્ય બે જે ઈસમો બાબતે પૂછતા એક મુન્નો ભરવાડ અને બીજો છે એ મહેશ વરુ કરીને ઈસમોના નામ જણાવવામાં આવેલ છે. એની બહુ ડિટેલમાં ઇન્ટ્રોગેટ કરતા એવો પણ ખ્યાલ આવેલ છે કે 23 તારીખના રોજ આ લોકોએ જે કિરણ હોસ્પિટલ પાસે એક એક્ટિવા ચાલક લેડીઝ છે એ એટીએમમાંથી પૈસા ઉપાડી નીકળતા હતા ત્યારે એમનો પીછો કરેલ હતો. પીછો કરતા એ લોકો આગળ જતા કોઈ સોસાયટીની અંદર ગલીની અંદર જતા રહેતા આ લોકોને એના ધ્યાન બહાર જતા એ બનાવ અટકી પડે. આ લોકોનો પહેલેથી જ ઈરાદો હતો કે આ રીતે જે બેંક અથવા એટીએમ જ્યાં પૈસા ઉપાડીને માણસો નીકળતા હોય એનો પીછો કરી, ટાર્ગેટ કરી અને પૈસા પડાવવાનો પ્લાન પહેલેથી હતો.
સર, આરોપીઓની પૂછપરછમાં કારણ શું આવ્યું બહાર કે લૂંટ કરવા પાછળ કે કોઈ બેરોજગાર કે?
બેરોજગાર તો નહીં કહી શકાય, કારણ કે આ લોકો કોઈ કામ ધંધો જ કરતા નહોતા અને આની પહેલેથી મોડસ ઓપરેન્ડી જ લૂંટ, ચીલઝડપ કરવાની ટેવવાળા હોય એવું જણાય આવેલ છે.
કોઈ મુદ્દામાલ રિકવર કર્યો કે?
હાલમાં 37,000 રૂપિયા, એનો એક મોબાઈલ રિકવર કરવામાં આવેલ છે તથા જે યુનિકોર્ન બાઇક વપરાયેલું હતું એ પણ રિકવર કરવામાં આવેલ છે.
જે આ લૂંટનો શિકાર આરોપ જે ફરિયાદી બન્યો હતો, તો આ લોકો ક્યાંથી પીછો કરતા હતા અને એને કેવી રીતે ટાર્ગેટ કરવામાં આવ્યો?
એકચ્યુઅલી આમાં આની એમો એવી હોય છે કે આ કામનો જે આરોપી છે મુન્નો ભરવાડ, એ ત્રણમાંથી એક વ્યક્તિ બેંકની અંદર જતો રહે, બેંકની અંદરથી જે વધુ પૈસા જે કેશ વિડ્રોલ કરે એને ટાર્ગેટ કરતા હોય છે અને જેવા બહાર નીકળતા હોય છે તો એની સાથે એ લોકોનો પીછો કરતા હોય છે, પીછો કરી અને ચીલ ઝડપ કરતા હોય છે.
બીજા કોઈ ગુનામાં હોઈ શકે?
હાલમાં તો પ્રાઇમરી ઇન્ટ્રોગેશન છે, વધુ રિમાન્ડ લઈ અને આગળ ઇન્ટ્રોગેટ કરવામાં આવશે.
રીઢાઓ બેંકો પાસે ઊભા રહી બેંકમાંથી રોકડ રકમ લઈ નીકળતા ઈસમોનો પીછો કરી ચીલઝડપ અને લૂંટને અંજામ આપતા હોવાની કબૂલાત કરાઈ છે. હાલ તો ઝડપેલા રીઢાના અન્ય બે સાગરીતોને ઝડપી પાડવા માટે ક્રાઇમ બ્રાન્ચે ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G 24 News.